તો hey guys, welcome to my mini vlogs. તો દોસ્તો, અત્યારે હું ઊભો છું સમા બ્રિજ પર. આ બાજુ જોઈ શકો છો, સરસ નજારો છે. તો ઉપરવાળો જે બ્રિજ છે એ નવો છે અને નીચે જૂનો છે, જોઈ શકો છો. તો દોસ્તો, આ જે લોકેશન છે એ સમા છે, સમા વિસ્તાર, અને અહીંયા જે નજારો છે સરસ લાગે છે. તો અત્યારે તો હું ઓર્ડરમાં આવ્યો છું દોસ્તો. ઓર્ડર જ્યાં સુધી પડતો નથી ત્યાં સુધી અહીંયા ઊભો છું અને વીડિયો બનાવું છું, કારણ કે સાંજનો સમય છે તો જોરદાર અહીંયા ઠંડક લાગે છે. તો વિચારી કે એક બ્લોગ બનાવી દઉં. તો દોસ્તો, તમે જોઈ શકો છો, વ્હાઈટ પટ્ટામાં જે પાણીનું માપ બતાવે છે, પણ જ્યારે વરસાદ પડે ને તો વગર માપનું પાણી પડી જાય છે, એટલે કે ઉપરવાળો જે બ્રિજ છે ત્યાં અડી જાય છે, એટલું પાણી આવી જાય છે. અને આ બાજુ જોઈ શકો છો, બાવળ બધા કાઢીને સરસ મજાની જે ગાદી કરી નાખી છે. હવે ખબર નહીં ત્યાં ઘાસ ઉગાડશે એવું લાગે છે, એવું લાગી રહ્યું છે. અને નીચે પથ્થરનું કંઈક કરશે, જે બી કરશે સારું કરશે એવું લાગી રહ્યું છે. તો નદીનો નજારો બદલાઈ જશે મતલબ. તો કાંઈ નહીં, વીડિયો લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો. હર હર મહાદેવ.